હવે વાત કરીશું સુરતની. સુરતવાસીઓ છેલ્લા ત્રણ દિવસથી ખાડીપુરના કારણે પરેશાન છે. ભારે વરસાદ બાદ સુરત શહેરમાં ખાડીપુરની સ્થિતિ ખૂબ જ વિકટ થઈ રહી છે. અહીંયાના આકાશી તબાહીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. સિદ્ધપુરની વાત કરીશું, ત્યારબાદ સુરતની પહેલા વાત કરી લઈએ. સુરતના દ્રશ્યો છે જ્યાં તેના ડ્રોન દ્રશ્યો સામે આવ્યા. ચારે બાજુ અહીંયા પાણી ભરાયેલા છે. સુરત કે જે બ્રિજ સિટી કહેવામાં આવે છે અને બ્રિજ પર પણ વરસાદી પાણી ભરાયેલા તમે જોયા. હવે આ દ્રશ્યો છે ખાડીપુરના, જે પાણી અહીંયા ફરી વળ્યા છે. દૂર દૂર સુધી ટ્રાફિક જામ છે, ચારે બાજુ પાણી ભરાયેલું છે અને છેલ્લા ત્રણ દિવસથી આ સ્થિતિનો સામનો સુરતવાસીઓ કરી રહ્યા છે. ઘણા બધા એવા લોકો છે કે જેમની ઘર વખરી પલળી ગઈ છે. જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ માટે પણ ફાંફા પડી રહ્યા છે અને અહીંયા પણ રાજનીતિ ગરમાયેલી છે. સત્તા પક્ષ અને વિપક્ષ આમને સામને પ્રહાર કરી રહ્યા છે, પરંતુ જનતાની વહારે કોણ આવશે તે એક મોટો સવાલ છે. આજ અંગે તમામ જાણકારી આપશે અમારી સાથે સંવાદદાતા રાકેશ, સુરતથી લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, ત્રણ દિવસથી ખાડીપુરની આ સમસ્યા છે. અત્યારે તો વરસાદ પણ એટલો થતો નથી, છતાં પણ આ પાણી નથી ઓસરતા. સુરતવાસીઓ શું કરી રહ્યા છે અને બધાની વચ્ચે રાજનીતિ પણ જોરદાર ગરમાઈ રહી છે. આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યો છે.
એક તરફ સ્માર્ટ સિટીની વાતો કરવામાં આવે છે, સ્માર્ટનેસ સુવિધા આપવાનો મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે, પરંતુ આ ખાડી પૂરની સમસ્યાને લઈને લોકો જે છે તે તંત્ર પ્રત્યે પોતાનો રોષ દાખવી રહ્યા છે અને તંત્ર દ્વારા કરવામાં આવેલા તમામ દાવાઓ છે તે પોકળ સાબિત થયા છે. સુરત સહિત જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે અને વિરામ લીધા છતાં પણ જો ખાડીપુરના પાણીનો ઝડપભેર નિકાલ ન થાય તે તંત્રની જે છે તે લાપરવાહીને લાલિયાવાડી અને બેદરકારી કહો કે પછી જે નિષ્ફળ કામગીરીનો ઉત્તમ નમૂનો છે તે બનીને સામે આવ્યો છે. સુરતનો કોઈ એવો ખૂણો બાકી ન હોય કે સુરતના જે વિસ્તારોની અંદર ખાડીપુરના પાણીના ફરી વળ્યા હોય. વાહન વ્યવહાર હોય કે પછી જનજીવન, તમામ જે જનજીવનને પણ જે તે માટી અસર પહોંચી છે અને તંત્રના તમામ દાવાઓ છે તે પોકળ સાબિત થયા છે. ખાસ કરીને સુરતના લિંબાયત મીઠી ખાડી વિસ્તાર કહો કે પછી પૂણા કુંભારિયા કે પછી સણિયા હેમાદ ગામની વાત કરવામાં આવે, દર વર્ષે અહીં જે ખાડી પૂરની સમસ્યા ઉદ્ભવે છે. ચોમાસું આવતાની સાથે જ અહીં ખાડી પૂરના કારણે લોકો અને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. બે બે દિવસ સુધી ખાડી પૂરના પાણીનો નિકાલ ન થતા લોકોની હાલાકી વધે છે અને આજ વર્ષે પણ છે તે ચોમાસાની હજી તો શરૂઆત છે ને તે પહેલા લોકોની મુશ્કેલીમાં છે તે વધારો જોવા મળ્યો છે. જોકે વરસાદે લાંબો સમય વિરામ લીધો છતાં પણ હજી સમસ્યા ઠેરની ઠેર છે. અનેક વિસ્તારોની અંદર મહદઅંશે પાણી ઓસરી ચૂક્યા છે, પરંતુ સંપૂર્ણપણે ખાડી પાણીનો નિકાલ હજી સુધી નથી થયો. ખાડીપુરની સમસ્યા પાછળનું જો મુખ્ય કારણ ગણવામાં આવે તો વરાછા અને વાલક ખાડીનું પાણી છે તે સીધું મીઠી ખાડીની અંદર ડાયવર્ટ કરવામાં આવ્યું છે. પહેલા આ બંને ખાડીના પાણી લસકાણા ખાડી મારફતે સીધું તાપી નદીમાં જતું હતું અને તાપી શુદ્ધિકરણના નવસો બોતેર કરોડના પ્રોજેક્ટની ગ્રાન્ટ મેળવવા માટે જે પ્રમાણેનો આ પ્રોજેક્ટ પાર પાડવામાં આવ્યો હતો તેનું આ મુખ્ય પરિબળ ખાડીપુર પાછળ છે તે માનવામાં આવી રહ્યું છે. આને લઈને અનેક રજૂઆતો પણ છે તે કરવામાં આવી છે, પરંતુ આ રજૂઆતો કરવા છતાં પણ જે તંત્ર સુધરે તે બીજાની કહેવત આ સુરત મહાનગરપાલિકાને લાગુ પડે છે. સુરતમાં સમાવિષ્ટ એવા સણિયા હેમાદ ગામના લોકો એટલે કે આઠ લાખ લોકો છે તે પ્રભાવિત થયા છે, કારણ કે સણિયા હેમાદ ગામ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થયું હતું. આઠ થી દસ ફૂટ જેટલા પાણી જ્યારે આ ગામમાં ભરાયા હતા ત્યારે આ ગામને અંદર આવેલા કાચા પાકા મકાનો પણ ગરકાવ થઈ ગયા હતા. ત્યાં સુધી કે જે રેસિડેન્સી વિસ્તાર આવેલ છે તેના લોકોએ પણ જીવન જરૂરિયાતની ચીજવસ્તુ મેળવવા માટે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ તંત્રના અધિકારીઓ છે તે અહીં ફરક્યા સુધા ન હતા. મેયર જ્યારે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત માટે પહોંચ્યા હતા ત્યારે Gujarat First ટીમ દ્વારા પૂછવામાં આવેલા સળગતા સવાલ બાદ મેયર હરકતમાં આવ્યા હતા અને અંતે અસરગ્રસ્ત સણિયા હેમાદ ગામની મુલાકાત લીધી અને તાત્કાલિક ધોરણે જે તે વિસ્તારના લોકો જે અસરગ્રસ્ત તેઓને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ સહિતની સામગ્રી પહોંચાડવા માટેના આદેશ કરવામાં આવ્યા હતા. જી.